મેઘજી કિડાણા ગામ લોકોના હિતાર્થમાં કિડાણા પોલીસ ચોકીનું નવનિર્માણ કરી ઉદઘાટન કરવામાં આવ્યું. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલીયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા પૂર્વ કચ્છ જિલ્લાની અંદર બનતા શરીર સંબંધિત તેમજ મિલકત સંબંધિત બનાવો ઉપર અંકુશ લાવવા સારૂ એકશન પ્લાન હેઠળ કાર્યરત રહી પ્રજા અને પોલીસ વચ્ચે એક સાચો અભિગમ બની રહે તે હેતુસર જરૂરી કાર્ય પદ્ધતિ અપનાવવા સારૂ જરૂરી સુચન કરેલ હોય જે અંતર્ગત ગાંધીધામ બી ડીવીઝન પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા ગુનાઓનું મેપિંગ કરી જરૂર જણાય ત્યાં પોલીસની હાજરી સુનિશ્ચિત કરવા સારૂ પોલીસ ચોકી બનાવવાનું આયોજન કરવામાં આવેલ અને ગાંધીધામ બી ડીવીઝન પોલીસ સ્ટેશન કાર્યક્ષેત્ર હેઠળ આવતા કિડાણા ગામે સમગ્ર ભારતભરમાંથી કામધંધા અર્થે આવેલ લોકો વસવાટ કરતા હોય તેમજ કિડાણા ગામની બાજુમાં જ કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કાસેજ આવેલ હોય અને કિડાણા ગામની સોસાયટી સહિત અંદાજિત ચાલીસથી પિસ્તાલીસ હજાર જેટલી વસ્તી હોય, જેથી કિડાણા ગામ ખાતે પોલીસ ચોકી બનાવવી જરૂરી હોય, જેથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓના માર્ગદર્શન હેઠળ Gandhidham B division police inspector Shri M D Chaudhary દ્વારા ગામના આગેવાનોની મુલાકાત કરવામાં આવેલ તેમજ આગેવાનો દ્વારા પોલીસ ચોકી બાબતે હકારાત્મક અભિપ્રાય મળતા તેમજ પોલીસ ચોકી માટે જરૂરી જગ્યાની ફાળવણી કરતા કિડાણા ગામ તેમજ કિડાણા ગામની આજુબાજુના બિલ્ડર્સ, ટ્રાન્સપોર્ટેશન, ગોડાઉન માલિક તેમજ વિવિધ કંપનીઓના માલિકો સાથે રૂબરૂ મળી કિડાણા ગામ ખાતે પોલીસ ચોકી બનાવવાનું પ્રસ્તાવ રજૂ કરતા તેઓ તમામ તરફથી આ બાબતે જરૂરી હોય તે તમામ સહયોગ કરવાની તૈયારી દર્શાવતા નવેમ્બર મહિનાના અંત ભાગમાં કિડાણા ગામ ખાતે પોલીસ ચોકી બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ અને પાંચ માસ જેટલા ટૂંકા જ સમયગાળામાં પોલીસ ચોકીનું નિર્માણ કાર્ય પૂર્ણ થયેલ હોય.
આની વિશાળતા, આની ભવ્યતા આપ જોઈ શકો છો. આ બતાવે છે એસપી સાહેબની નિષ્ઠા. ગ્રામજનો.
આજરોજ જિલ્લા પોલીસ વડા શ્રી સાગર બાગમાર સાહેબ તેમજ પૂર્વ કચ્છ જિલ્લાના તમામ નાયબ પોલીસ અધિક્ષક સાહેબ તથા પોલીસ અધિકારીઓ તથા રાજકીય તેમજ સામાજિક આગેવાનો તથા ગામ લોકો.
સાહેબ, આજના જે પોલીસ ચોકીનું જે ઉદઘાટન કર્યું કિડાણા ખાતે, તેના વિશે શું કહેશો?
આજે બી ડિવિઝન પોલીસ સ્ટેશન અંતર્ગત જે કિડાણા ગામ છે, અહીંયા એક મોટો વિસ્તાર છે અને ઔદ્યોગિક રીતે પણ એક વિકસિત થવાનો વિસ્તાર છે અને અહીંયા અલગ અલગ જે ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય એને અટકાવવા માટે તથા પોલીસની પ્રેઝન્સ વધારવા માટે અહીંયા એક કિડાણા પોલીસ ચોકીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ પોલીસ ચોકીના નિર્માણમાં જેટલા પણ દાતાશ્રીઓ સહયોગ કરેલ છે એમનું પણ જે છે સન્માન કરવામાં આવ્યું છે અને આ જે ઉદ્ઘાટન પ્રસંગે જેટલા ગામના લોકો, અલગ અલગ જનપ્રતિનિધિશ્રીઓ બધા જે છે હાજર હતા અને બધાની હાજરીમાં જે છે આજે આ કિડાણા પોલીસ ચોકીનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.